ગુજરાતી ફિલ્મ પ્રાણપ્રીતના બાંધ્યાબંધન જે પંદરમી નવેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થઈ પ્રખ્યાત ફિલ્મ નિર્માતા ગોપાલ દેસાઈ અને હર્ષ ગઢિયા દ્વારા દિગ્દર્શિત નવી રસપ્રદ ગુજરાતી ફિલ્મ પ્રાણ બાંધ્યા બંધન પંદરમી નવેમ્બરે ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે જે ફિલ્મ શ્રી દેસાઈ ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ બની છે ત્યારે આ ફિલ્મ તેની મનોરંજક વાર્તા અને અદ્ભુત અભિનયથી દર્શકોને રોમાંચિત કરવાનું વચન આપે છે આ ફિલ્મમાં ગોપાલ અને પૂનમની લવ સ્ટોરી દર્શાવવામાં આવી છે ત્યારે ફિલ્મમાં અભિનેતા ગોપાલ દેસાઈ ક્રિષ્ણા ઝાલા શાહબાજ ખાન ગુરુ

તો મારા દરેક ચાહક મિત્રને એટલું જ કહેવા માંગુ છું કે તમારા નજીકના સિનેમા જાઓ અને આ ફિલ્મને નિહાળો દમદાર ધમાકેદાર અને એક્શન ફિલ્મ છે તમને જોવાની ખૂબ જ મજા આવશે અત્યારે તો ગુજરાતમાં રિલીઝ કરી છે પછી આગળ અમે આનું વિચારીશું કે આ ફિલ્મ ક્યાં ક્યાં રિલીઝ કરવી જોઈએ એન્ડ અત્યારે તો ઓલમોસ્ટ ગુજરાતમાં જેટલા પણ થિયેટર છે એ થિયેટરની અંદર રિલીઝ કરવામાં આવી છે આ મેસેજ છો હું એટલો જ મેસેજ કરવા માંગુ છું કે દરેક ફેમિલી છે એ આ ફિલ્મ જોઈ શકે એવી છે એક્શનથી ભરપૂર છે અને ગોપાલજીએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે આમાં મેં પણ એમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આ એક ફિલ્મ લવ બેઝ પર પણ છે એક્શન બેઝ પર પણ છે તો દરેક લોકો આ ફિલ્મ જોઈ શકે એવી ફિલ્મ છે હું ગુજરાતી ફિલ્મ પ્રોડ્યુસર દિવ્યાબેન પટેલ પહેલા તો ઓલ ચેનલનો હું દિલથી આભાર માનું છું કે હંમેશા અમારી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને મોટિવેશન કરવા માટે આપ તત્પર હો છો તો અમે પણ તમને એટલો જ માન સન્માન સાથે તત્પર છીએ આજે ઇન્ટરવ્યુ આપવા માટે હું ફિલ્મ પ્રોડ્યુસર દિવ્યાબેન પટેલ મારુતિયા ત્યાં બેનરથી અને આજે મારા બેસ્ટ ફ્રેન્ડ ગોપાલ દેસાઈની ફિલ્મ પ્રિત પ્રાણ પ્રીતના બાજા વંદન એનો પ્રીમિયર શો કલોલની અંદર સંસ્કૃતિ સિનેમાની અંદર થઈ રહ્યો છે અને આજે ઘણી મોટી સંખ્યામાં પબ્લિક ઉમટી પડી છે કારણ કે આની સુપરસ્ટાર અભિનેત્રી છે અમારી કૃષ્ણા ઝાલા દાદા જેને અનેક ફિલ્મો કરી છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ખૂબ જ પોતાનું યોગદાન આપ્યું છે અને આજે એની જ્યારે બહોળી પ્રગતિ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે અને આ ફિલ્મની અંદર કંઈક એવું સરસ મજાનું બતાવવા જઈ રહ્યા છે ગોપાલભાઈ જ્યારે ઓન ફ્લોર શૂટ થતી હતી ત્યારે પણ અમે ત્યાં ઉપસ્થિત હતા અને આનો કોન્સેપ્ટ એટલો તકડો છે કે દરેક ઓડિયન્સને એકવાર જરૂર મારી નમ્ર વિનંતી કે આપ સિનેમા સુધી જાઓ અને આ ફિલ્મને નિહાળો એવી શુભકામના થેન્ક યુ સો મચ मूवी बहुत अच्छी मूवी है और फैमिली के साथ में बैठ के देखे अच्छी मूवी है और बहुत कॉमेडी एक्शन मनोरंजन से भरपूर है खराखर मस्त मूवी है और एंजॉय कर सकते ज्यादातर शूटिंग इसका अपना डीसा पालमपुर और गांधीनगर के आजू बाजू हुई है और इसके अंदर छः महीने में अपना मूवी ये कंप्लीट किया एक बार ऐसा जो शूटिंग कर रहे थे तो बहुत यानी ऐसा था कि अलग पूरा ठंड ठंड का भी मौसम था और पूरी नाइट शूट कर रहे थे तो ऐसा हो रहा था कि अभी ये करना मुश्किल है लेकिन पूरी टीम ने सपोर्ट किया और बहुत अच्छी तरीके से उस सीन को किया और फाइट सीन था वो अजय अंदर मूवी प्लस थ्रिएटर अंदर તાણપ્રિતના ભાજા બંધનના લોન્ચિંગ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા ભાજપના સાથી મિત્ર અલ્પેશભાઈ પારે આ જ ફિલ્મના ડિરેક્ટરને હીરો ગોપાલભાઈ દેસાઈ હિરોઈન તરીકે જે સારી નામના મેળવી છે ક્રિષ્નાબેન ઝાલા ડિરેક્ટરશ્રી ફિલ્મના તમામ સાથી કલાકારો આ ફિલ્મ એક સામાજિક કથા ઉપર આધારિત ગુજરાતી ફિલ્મ છે અને સૌ ફેમિલી સાથે બેસીને અને આ સુંદર સારી રીતે ફિલ્મ નિહાળી શકે અને એક સમાજની અંદર સારો મેસેજ જાય એના માટે આપણા ગોપાલભાઈ દેસાઈએ એક સરસ મજાની ફિલ્મ બનાવી છે એ બદલ ગોપાલભાઈ દેસાઈને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને સાથે સાથે આ ગુજરાતી ફિલ્મ ખૂબ જ સારી રીતે ચાલે અને સારી એવી નામના મેળવી ગુજરાતી ફિલ્મનું ગૌરવ વધારે એવી મારી શુભકામના